સીતારામ બધાયની. તો હું આવી હતી મગોટું ભરવા, ભાઈ હું નાખવું ના એવા હાટું. પણ કામ થયું કે કાલે મને એક લીંબુડી હેઠથી લીંબુ એવડું રૂપારું મોટું જડ્યું હતું ને, એ હું આ સણા વાઢવા આવી હતી ને અગિયાર બાર અગિયારક વાગે આવી હતી. ઘરનું બધું કરે ને ભીહું ને નાખે ને તે અગિયાર થઈ ગયા હતા. તે પછી હું વાંકા વાંકા વાટતી હતી ને લીંબુ કાંક પડે ગયું. એમાં ક્યાં પાથરા હેઠ મેં મૂક્યું ને એ મને કંઈ ખબર નથી. હું જરી ગોતેલા કા લીંબુ એટલે હજા પાકતા ને હજે. અને લીંબુ તો જોઈએ શાકમાં ને કસુંબરમાં નાખવા. એ મી ના નથી મૂક્યું ને મેં પાથરો વાઢ્યો તો આ હા આ પાથરા હેઠ આમાં આમાં કાં મેં વાઢ્યું હતું ને એ ખબર નથી. આ પાથરા હેઠ જ આ જો આ મૂક્યો તો હા ભૂંજ દેખાય ચાર ટાઈગરિયા આવતો રહી જેવો હો. તે હું આ વાટવા આવતી ને તો આ મને લીંબુ જડ્યો હતો લીંબુડી હેઠથી. તે ખિસ્સામાં મેં બુસ્કોટના ખિસ્સામાં નાખ્યો હતો. અને ત્યાં વાંકા વાંકા વાટવા ગઈ ને તો હેઠું પડે. પછી મેં આજ મૂકી દીધું. મેં કે હું આવીશ ને મગોટું ભરવા તાર લેજે. હજે લીંબુ એટલા હજાર ને જ પાકતા હતી કામ લીંબુ જોઈએ કસુંબર માન બપોરે કરે ને તો એમાં નાખવા હાટો. અને જો ભીહોને નાખવા આવી મગોટું નાખવું ને તે મગોટું ભરવા. ને આજ ત્યાં જઈના પપ્પાનો હેપી બર્થડે હે, ઉઠે એટલે પછી હેપી બર્થડે કીએ. હજી તા ખૂતા પેલા તા આજે હેપી બર્થડે, તો હેપી બર્થડે તમને કહેતા હું
અમે જવાના હે ખાવા.
જવાનું
તમે નક્કી કરો તો જાઓ, જાવું ન તો કામ, હું તો જવાનો જ છે.
જવાનું હે તમારે?
હા,
તો અમે કંઈક નક્કી કરી બધા માન બાપુ ને અમને
હું તો જવાનો જ છે.
પાકું ને બર્થડે માં પોતી ને પોતી પોતાની પાર્ટી તો દઈએ ને.
તમે ન આવો તો કામ હશે, હું તો દેવાના જ છે.
તો આજ બર્થડે હે ના જઈના પપ્પાનો, એટલે આજ અમે પાર્ટી રાખી.
આવા તો તો ભર્યું, બીજું કઈ કામ નહીં. આ તો સણા તો વઢવા
પાર્ટી રાખી કેકની કઈ પાર્ટી ને દૂધ પાક ને પૂરીની પાર્ટી હે.
એ હાથ મૂકી ગોતે સણા તો વઢવે લ્યો.
ને કોણ આવવાનું હે?
એક દીકરા થઈ ગયા.
ગામમાંથી આવવાના હે ભરત મામન, મંડપ મામન, મધુ ફોઈન, હતી મોહિન, એ
એક રહે ક્યાં હુકાઈ જતા તે ભાઈ તેરેથી ઉપાધિ પણ
હા હા
બધા આવવાના હે.
એટલું હાવ.
હા
આરવ ને સિદ્ધાર્થ ને
એ ઉઠીને ઉઠીને કાપો ભરાતો પછી મૂકી ત્યાં તાથી
હા આવવાના હે ભાઈ જય પાસે રમવા.
હા
હું તો વાતો સાંભળા ભાઈ.
હા આ એની વાત તો
હા,
ઓલા પાસે વાત કરે તો સાંભળે, ન કરતા રાતા રોડનું ગાય મારા હતા.
સણાની વાત તો આ સણાનો કી આ સણાની વાત કરે. જો આ દૂધ પાક હા આમાં બટેટા બાફવા મૂકી દીધા. બાફેલ બટાટાનું શાક નાખવું, થોડું લહણ ફલવાનું હે. ચટણી જાચી નેત ના કૂટણી. આ કાજુ ને બદામ ને નાખવાના દૂધ પાકમાં, એટલે મોરે નાખ્યા તો ઓલા ભેગું ઉતરે જાય જરી, મજા આવે ખાવાની. કાજુ ને બદામ ને નાખેલો હોય ખીરમાં તો. ચા એટલી ઘડીમાં કલર આવે છે.
એ અસલ હોય ને હિંગલાનો કલર નકર ન આવે.
હમ હમ ના ઘડીકમાં ન આવે આ કલર. દૂધ પાક બની મસ્તી
નાખેલા કઈ
નાખી દે. હા, મારે લહણ અધૂરું હે ને, એ લહણ હલવા. હા, આ બર્થડે બોય કામ કરે હટાણે.
કઈ નઈ, આ હું તો
બર્થડે બોય ને બર્થડે બોય નો છોકરો.
ઈ જો ખાઈ બટેટા ડાયરેક્ટ વાટકામાંથી.
વાહ હે, એને ખાધું તો ખરી. હમ તો મારે જ્યાં થોડાક ઠામ થયા છે ધોવે નાખા, વાટક્યા વાટક્યા હે ને ધોવે નાખા ને તો પછી મહેમાન આવે તાર ધોવા ચાલો.
એ આ ટાઈગર થયો તો એ. હાલો ખવડાવવા. હાલ.
તો આજ તમે કેકની જગ્યાએ કામ કાપ્યો પૂરી.
પૂરી.
એટલે હું ઠામ ધોવે નાખા. જે મહેમાન તો ને આવ્યા, નવ ને દસ મિનિટ થઈ ગઈ.
કીનો ચા આવ્યા. નબા બા બા ટાઈગર.
હા, થોડી ખાંડ નાખીને પછી લીંબુ.
હાલ હું ભેગો આવા.
જજો કોણ હે? જજો ભાગે ગો. બસ એ ટાઈગર, બસ બસ બસ. જય ભાઈ, એ જય. એવા ઘરમાં રાડ્યું નાખે. Thank you, thank you, thank you, thank you.
Happy birthday.
બસ એ બસ ટાઈગર. હા હા, ભાગે ગો.
બાપુની છીણા બહુ. એક દી મીકવા તા તે મીકા જોયા હાવ ઝીણા. જોઈએ હે મેં કીધું થાય નથી જોઈએ.
ત્યાં મધુફુઈ આવ્યા ને એ પૂરીઓ તરવા મદદ કરે.
સોટે છે સોટે છે કિલો
અમે આજ કહીએ કે મધુફુઈ મલક ડ્રેસુના ફોટા મોકલ્યા મૂક્યા નથી, નવો માલ આવ્યો કે
નવા આવ્યા ના ના છે આવ્યા ને ફોટા આવ્યા હતા ને મેં મીકા સ્ટેટસમાં એમાંથી પાસ કરી ને એ હા મગાવવાના હે.
નવા આવ્યો. ત્યાં મધુફુઈ ઉપર ડ્રેસું રાખે, હાડિયું રાખે, ઓઢણા ઓઢણા બધું રાખો ને.
હા, ઓઠણા બધું રાખીએ, કાપડા.
હા, ઓસાળું, હાડિયું ના કુર્તીયું ને બધું રાખે.
તું જા તો પ્રમોશન.
ક્યારેક ગામમાં એવી રીતના જાય ને તો મધુફુઈને ઘેરથી બધું દેખાય છે. મધુફુઈ કોઈ દી જો લેવા લેવા અહીંયા હિંબને આજુબાજુમાં રહેતા હોય ને લેવા આવે ને તો જાયજો ગામમાં.
હા
સુરત થી મગવે માલ.
હા, ને હા, પાદરમાં જ છે ઘર ને દુકાન ને બધું મધુફુઈની. ભરત મામાની દુકાન નામ ગાયત્રી કે ગાત્રાળ?
ગાયત્રી પાન.
હા, ભરત મધુફુઈની ભરત મામાની બે દુકાન એના ગાયત્રી પાન હે. હાવ એટલે હાવ રોડ ને કાંઠે જ ને ઘર ના જ છે. ભાણવનમાં પોરમાં આપણી જોઈએ એવી તો મધુફુઈ રાખે ને ડ્રેસું, આપણી પાવડર કાપડના ડ્રેસું.
હા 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 Cotton powder.
હા
એને જોતી હોય ફોટા મોકલે કોઈની એવી જોતી હોય તો એવી મગવે દે સુરત થી.
હા,
પાન પ્રીમિયમ. એ ઓલી શું કરે ગજી પટાવા દી લગરી પટા ગજી સિલ્કની લગરી પટાની.
હા હા બધી આવે, બધી આવે.
હજી મારે થોડી ફેવણવાની હતી, હું વણવા માંડે તો આગો લગભગ પૂરો થઈ જાય.
તું ભરતને એવડી કોઈડ મેટે ગઈ તો તાર પગ નો મેટે છે.
પગ મટી જાય તો લે કઈ નથી કરવું મારે બીજું કઈ.
તાર વજન ઉતારે દે એ તો હું ફાઇનલ કહેતા કે તાર વજન ઉતરે છે, વજન ઉતરે તાર પગ પગ મેટવાના જ છે.
એ કે ઓપરેશન કરાવો તો થાય બીજું તો રાહત થાય.
હા, ઓપરેશનમાં તા સક્સેસ થાય ન થાય એ કઈ ગેરંટી એ કીધું તું.
ઈ થઈ કે પ્રતાપ કે સક્સેસ નથી તાકે મોટરસાયકલ ગાડી લઈને જતા ને એક્સિડન્ટ થાય તો કેને કહેવાય જવું?
જો છે ઈયો જવાબ દે દે ડોક્ટર.
ડોક્ટરો ની ના હોય.
તો વજન જેનો વધારે હોય ને, વજન ઓછો કરવો હોય ને એના માટે એકદમ સ્પેશિયલ દવા હે ને એ મધુભાઈની ખબર હે. મધુભાઈ તમને વાત કરે, આ જ વાત કરે માર મધુભાઈ.
હા, જેને વજન ઉતારવો ને એને કીર્તિબેન બેરાથી મારા નંબર લઈ લીધો. મેં પણ અગિયાર કિલો વજન ઉતાર્યો અને આયુર્વેદિક આવે, દવા કઈ નથી, દવા કોઈ જાતની નથી. તમારે ગમે ત્યાં રિપોર્ટ કરાવે લેવો, દવા નથી કંઈ પણ, આયુર્વેદિક છે. આપણે લિંક આપે, લિંકમાં જોઈન્ટ થવાનું, આપણા કોર્સ કીએ ને એ રીતના આપણે કરવાનું હોય એમાં.
હા
ને વજન ઉતરે જાય, હાથ પગનો દુખાવો થતો હોય, ડાયાબિટીસ કોઈની હોય, કોઈને કંઈ તકલીફ હોય, કોઈને સ્નાયુની તકલીફ હોય તો એના માટે બહુ સારી સારું પ્રોડક્ટ સારું છે એ આયુર્વેદિક છે, કંઈ દવા નથી, કોઈ જાતની દવા નથી.
હા
તો કીર્તિબેનનો કોન્ટેક્ટ કરજો ને કીર્તિબેન તમને નંબર આપશે.
હા, ચાલ સો સો ટકા વજન તો જો મધુ કોઈ છે ને.
હા, મારો અગિયાર કિલો મેં વેટ લોસ કર્યું.
હા
ખાતા પીતા એ કે ખાવા પીવાનું આપણે, બાકી ખાવા પીવાનું બંધ ન કરાવે આપણે.
હા
એ નાસ્તો જ હોય, પ્રોડક્ટ એક નાસ્તો જ હોય, હવારી જ્યુસ જેવું બનાવે ને પીવાનું હોય.
પીવાનું. હા, તમે ફોટા મૂકો હે ને.
હું રોજ ફોટા મૂકા. હા
મધુપુરી નો વજન એ મેં જોયું એક મહિનો કે બે મહિના થયા અહીંયા આઈ, મતલબ ઘણો બધો મધુપુરી કા.
હા અગિયાર કિલો ઉતાર્યો મેં.
હા
હા, પછી મને હાથ પગનો દુખાવો, મારો સ્નાયુનો ગેસ, નવ વર્ષથી મને ગેસ થતો ને ગેસ એવું નથી થતો, ન કાયમ થતો મને ગેસ.
હા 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 હા.
હા
પછી ભરત મામાને ચાલુ કરી તો કળનો દુખાવો તો ભરત મામાની ઈ હાવ બંધ થઈ ગયો ને.
હા હા હા, અટાણે કોઈ નથી દુખતી કઈ.
હા,
એને નસ દબાતી, મણકા નસ હોય ને, નસ દબાતી.
નસ તો હા
હા,
તો
અમારા ઘરના ઘણા બધા લીએ નાસ્તો.
હા,
લીલું બેન ને ચાલુ કરાવવાનો
માની ચાલુ કરાવવાની. જો કોઈની એવું તકલીફ હોય, વજન ઉતારવો હોય તો તો ઉતરે જાય.
તો ઉતરે જાય.
આ તમે કોમેન્ટમાં કોમેન્ટ કરજો.
તો નંબર રાખીએ કીર્તિબેન.
ભણાઈ હે કે ને કીર્તિબેન?
હાલો કે હાસી મારે આગો કટ આગો કટે ગો.
આગળ ઘટે.
અંદર જ નાખતી સોટે નહીં.
આઠ વર્ષ ત્યાં વાની તકલીફ હે લીલું.
હાલો એ છે ને યારાનો દે દઈએ.
આઠ વર્ષ એને દવાખાને દવાખાનું કરતી.
જય સિકોતેર
હા, આ મોખા ફુવારા.
હા હા હા.
જાય. હાલ સલામ કર, ફોટો પાડવો લે. હાલે. હાલો એવું કરો.
એમાં છે આવે ને કયું કે ચાર કલાક રહીને આવે પછી બેસી જવાય કે મારે ભૂતના એનું ઈ પાછું રિપીટ કરતો હતો.
પછી અંધારા નજીક જાય ને ભૂત આવે ભૂત આવે એ કરીને ભાગે.
હા, રૂમમાં એકલો ન જાય, આપણે કંઈક લેવા મોકલીએ ને તો એક ભૂત આવે એ કરે ને ભાગે.
ડ્રોન જોઈએ ઈ કે.
ભરત બાપાને પૂછજે, હે સ્ટોકમાં ડ્રોન દુકાને આવ્યા?
આ આ
એ લાઈટા ભાઈ મારે જોઈએ.
લાગી જાય આ બટકું ફૂટું કઈ જાય જોઈ લાગે ને એનો ઓલા.
એ હિયારામાં હે ને એ ખરે જાય પાંદડા બધા સંપાના એ બધા પાછા ઓલા થાય.
એક આંબો આ મીઠી જાત વાવી આવી, કઈ મીઠી જાત ની આવી, મીઠી જાત નો આંબો છે આ. ગોઠણી વાવે તે હબાવ મીઠી કેરી નીકળી એમાં પાછી કેરી આવે, મીઠી આવે, કીડી આવે.
મોટા તમે ખોટા નાખ્યા ઝાડવા હે ને. હા, ઝીણા હોય ને તો અસલ
મોટા
હમ
લાઈન લાગે ને રૂપારી.
આ બધા આ સંપૂર્ણ કાઢી નાખો જા હતા.
હા હા પકડ્યો.
એ ઓલો હે એક જ રાખવો છે, ઓલો હે ને એ હે.
આઈને બે ત્રણ લાઈન હોય ને કરે છે હેઠ લગન એમાં અસલ ના લાગે તમારે હીરોઈનો પડે લાગે એકવાર.
આરવ
આ બધા મોટા મોટા ઝાડવા એ વિડીયો
હા, એ કર દે.
હાય
ઉતરાવે. અરે
અહીં અહીં કર, હાથ અહીં અહીં કર.
આરવ જા હાય ગઈ.
જો હોય તો આરામ ડાય.
એ આરવ નીંદર આવે, નીંદર આવે
બોલતા ખરી કે ઈ જાય છે
એવા મારે જાવું જ હોય.
જાય છે.
નીંદર આવે ભાઈ.
કા જાય
ઘેર
તું કાલે રમવા આવજો.
એ ઘેર બધાય.
આપણી પછી કાલે જાય હો.
તો કાલે આવજો.
પછી તું કાલે પાછો જાજે રમવા.
આપણે કાલે જાય. તું લીલું બનાવજો.
આવ્યો ફાલ ઠાવકો આવ્યો.
લેવાયો આમાં આવ્યો મોરા કોરા
મલક આવ્યો.
એ આ કોરા જ છે, ઓલી કોર કઈ નહીં.
પરવા ઓલી કરાવ્યો તો
જો કેરીયું થવા માંડ્યું, કેવી જતા કેરીયું તો.
હા, મલક લાગી આંબા.
અમારે હોપારી જેવડી થઈ ગઈ હો.
હમ.
અમારા આંબા આગતરા હે.
એ જે ઝીણકા આંબા હોય ને વેલા આવે, મોટા આંબા થતા જાય ને
હા,
પાંડી પાંડી અમારે ને લાગુ પડી ગયું.
મોડા મોડા થતા જાય પછી.
હમ
આમાં લીલું કેરી મલ્લક છે જો.
કામ જયું
એ ભાઈ ખરી જાય એ આટલી ન લે ખરી ગઈ.
પછી તેમાં ખરી જાય અડધી જાજીએ તો. મીંદડું મીંદડું લાગે.
અબ કરો પટા.
કામ જવું
એ તો કરે ઈ ફોન જોવે ને એ તો
કામ જવું
કઈ કામ માર લે ખેતરમાંથી.
ખેતરમાંથી આયા તો કઈ ને જ જવા દે. અહીંયા રીજો.
પાછો પડે માંડવી.
કામ જવું.
ફોન નો બોલાવે દીકરા.
હા, ઈ નો લેવા દે હાલ.
આવજે હારું.
બાપાની દુકાન.
બસ બસ.
આવજે આરવ, મધુભાઈ આવજો.
હા, આઈ છે.
હા
આઈ છો ગામમાં બધાય.
હા,
હા,
કે કે હા હા
હાથીભાઈ આવજો.
આવજો
હા,
કે કે આવજો.
આવજો બે જય આઈ છે, જય આઈ છે હો.
આવજો, બાય બાય.
લે જય આઈ છે.
તારા કહેવાય કે મધુબા આવજો. હા, ઈ કહેવાય.
આઈ છે ગામમાં રમવા હો.
એ હો કેતા કે હો. આ બધી હા.
આ બર્થડે નો ડિસ્કો થયા.
જઈને ડિસ્કો કરે.
તું બોલ હેપી બર્થડે.
હેપી બર્થડે પપ્પા ની તો કે દે. એ બાર થવા આવ્યા, એ પૂરો થઈ જાય એવા ઘણી બાર.
થઈ ગયો ને બહુ પોણા બાર થયા તો થઈ ગયા બાર.
હાલો
હા
હાલો હાલો ડિસ્કો કરે.
થઈ ગયા બાર વાગ્યા. મહેમાન હે વ્યા ગયા ને મમ્મી હુવે જાય.
મોટા.